আল্লাহ আরে ও গোড়িলা করায় দে করায় দে ও কিছু কর গাইজ এই কিছে সালসামি পড়ুল কথা কথা আমার হাতে এই বেড়া তুই খাওয়ালা মার সাই হ এই কানার কথা তোমা দেখাটা 10 আজকে মা দেখাটা সরা আর আমি দেখাটা তোতকালে આ પાસું પાસું ડરા દેલા વાસું ડરા દે બરાયે એ રાત એવાતા આ લેખી દે કે આટ વરસ છે આખી છે આખી પાછો કેવા છે તો રે કેલા તો રે કેલા વર્ષે કેલા તારા ને કવા તું મીજસ ટકા ના હોય જલા ખરા હોય અમારે પૂદાય દૂર એય દેખ કે લોઈ સ્પીચ આ સકર વરે આ કામ દે દે દેમ દીલા લગાય એ આ હા ભાઈ તારા તારા ભાઈ આ આ આ ગાડી ચાલ ભાઈ ભાઈ બોન્ડરા દરાય દે બોન્ડરા રાહો રાહો તો એ બસ પાપ દે ભાઈ ચાલે ચાલે ઠીક છે હા ચાલે ચાલે હાલે એટલે ચાલે હ હા પાંચ ટા વાળા હા એ બળવા દે ઓય દે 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 બળવા દે આ ગામે આતા ચિલા જીવા દે માથા મારતા